કેમ છો વિદ્યાર્થી મિત્રો? છેલ્લા ત્રણે ત્રણ લેક્ચરમાં આપણે થોડી ઘણી થિયરીની ચર્ચા કરી હતી, એમસીક્યુ એક એક વાક્યના પ્રશ્નોની ચર્ચા કરી હતી અને છેલ્લો જે આપણે ત્રીજો લેક્ચર અપલોડ કર્યો હતો એમાં આપણે નોર્મલી આમનોંધની બધી બેઝિક મેથડ ભણી લીધી હતી. તો ચાલો આજથી આપણે શરૂઆત કરીએ દાખલાઓની. છેલ્લે લેક્ચરમાં જે આપણે આમનોંધના ફોર્મેટ શીખ્યા હતા એની ઉપરથી આમનોંધ કઈ રીતના થાય છે, તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, આપણે આજે જે દાખલો ગણવાના છીએ તમારી બુકના પાના નંબર 58 ઉપર સ્વાધ્યાયનો આ દાખલા નંબર 5મો છે, જે આજે આપણે અહીંયા સોલ્વ કરવાના છીએ. હવે જો આ દાખલામાં આપણે નોર્મલી એક્સેલમાં હું તમને કેલ્ક્યુલેશન કરતા કરતા બતાડતો જઈશ કે કઈ રીતના આખી આમનોંધ થાય છે, તો છેલ્લે સુધી આ વીડિયો જોજો. સૌથી પહેલા નડિયાદની વેદ લિમિટેડ કંપનીએ રૂપિયા 10નો એક એવા 7,50,000 ઇક્વિટી શેર નીચે મુજબ રકમ ચૂકવવાની શરતે બહાર પાડ્યા. અરજી સાથે મગાવ્યા 3 રૂપિયા, મંજૂરી વખતે મગાવ્યા 4 રૂપિયા અને પ્રથમ અને આખરી હપ્તા વખતે મગાવ્યા 3 રૂપિયા. એટલે ટોટલ 3 હપ્તામાં વેદ લિમિટેડે રકમ મગાવેલી છે. કંપનીને 7,50,000 શેર માટે અરજીઓ મળી, એટલે કે જેટલા કંપનીએ શેર બહાર પાડ્યા હતા એટલાની જ કંપની એને અરજીઓ મળી ગઈ છે, ન તો વધારે મળી છે ન તો ઓછી મળી છે, જે બધી મંજૂર કરવામાં આવી. એટલે બધી અરજીઓ કંપનીએ મંજૂરી કરી દીધી છે. મંજૂરી વખતની તથા હપ્તાની વખતે લેણી થતી રકમો યોગ્ય સમયે મગાવવામાં આવી હતી, જે સમયસર પૂરેપૂરી મળી ગઈ હતી. એટલે આમાં કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેણે રૂપિયા ભર્યા નથી, બધા લોકોએ પ્રોપરલી રૂપિયા ભરી દીધા છે. હવે જો આપણે આ રકમ વાંચી લીધી, એના પછી આપણે દર વખતે હવે દાખલામાં આ ચેપ્ટર છે એમાં આપણે શોર્ટમાં થોડુંક બનાવી લેશું કે જો અહીંયા મેં તમને બતાવ્યો છે જે આપણને કામની વસ્તુ છે એ મેં લખી લીધી છે કે ભાઈ શેરની દાર્શનિક કિંમત કેટલી છે, તો કુલ રૂપિયા છે 10, બરાબર. એમાં અરજી વખતે 3, મંજૂરી વખતે 4 અને પ્રથમ અને આખરી હપ્તા વખતે 3. હવે અહીંયા તો સાદો અને સિમ્પલ દાખલો છે, એટલે 7,50,000 શેર આપણે બહાર પાડ્યા હતા અને એટલી જ આપણને અરજીઓ મળી હતી. હવે આની પહેલા આપણે પ્રોસેસ પાછી હું તમને યાદ કરાવી દઉં. તો કંપની જ્યારે શેર બહાર પાડે છે ત્યારે લોકો શું કરશે, તો કે લોકો અરજી સાથે રૂપિયા જેટલા એને શેર જોતા હશે એના રૂપિયા એ લોકો એની સાથે મોકલશે. એટલે જ્યારે કંપની શેર બહાર પાડશે એટલે ત્યારે શેર દીધા પહેલા આપણને પૈસા મળી જશે. તો પેલી આમનોંધમાં શું થશે, તો કે બેંક ખાતે ઉધાર. શું કામ એને? કારણ કે બેંક સિલક શું થાય છે, તો કે કંપનીની વધે છે. તો જો પેલી આમનોંધ સિમ્પલી આપણે ભણ્યા હતા બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. તો પેલી આમનોંધ આપણે લખી નાખી બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. હવે જોઈ લઈએ કેટલી રકમ. હવે કંપનીએ શેર કેટલા બહાર પાડ્યા હતા, તો કે 7,50,000 અને અરજી વખતે રૂપિયા કેટલા હતા, તો કે 3 રૂપિયા. તો અહીંયા હું 7,50,000 ગુણ્યા હું 3 કરું તો મને રકમ કેટલી મળશે અત્યારે? 22,50,000. તો કંપનીને અત્યારે 22,50,000 રૂપિયાની રકમ મળે છે. તો અહીંયા સિમ્પલી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, રકમ કેટલી, તો કે 22,50,000.
અહીંયા પણ હું લખી દઈશ અને અહીંયા પણ લખી લઈશ 22,50,000. તો સિમ્પલ અહીંયા પેલી આમનોંધ થઈ ગઈ પૂરી. હવે આ જે મને રૂપિયા મળ્યા છે એની સામે હું શું કરીશ? તો કે શેર આપીશ. અહીંયા તો જેટલા મેં શેર બહાર પાડ્યા હતા એટલી જ મને અરજીઓ મળી છે. તો બીજી આમનોંધ હંમેશા શું થાય છે? તો કે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે જો અહીંયા આપણું અરજી ખાતું ટેમ્પરરી ખુલ્યું હતું, તો અહીંયા જેટલી અરજીની રકમ તમે જમા કરી હોય એટલી જ અહીંયા શું કરવાની? તો કે અરજીની રકમ કરવાની ઉધાર. તો અહીંયા આપણે કઈ રીતે 22,50,000 જમા, તો 22,50,000 આપણે શું કરશું? તો કે ઉધાર કરશું. હવે અહીંયા આમનોંધ શું થશે? તો કે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. હવે અહીંયા તમે જોઈ શકો છો શું થયું? જમા. અહીંયા શું થયું? ઉધાર. એટલે અરજી ખાતું થશે બંધ. હવે આપણે શેર હોલ્ડરોને શેર આપીએ છીએ. હવે અહીંયા આપણે શેર અરજદારોને શેરની ફાળવણી કરીએ છીએ. તો અહીંયા કંપનીની મૂડી શું થશે? તો કે વધશે. તો તમને સિમ્પલી સાદો અને સરળ નિયમ ખબર છે, કંપનીની મૂડી વધે તો જમા, ઘટે તો ઉધાર. તો અહીંયા શું થાય છે? કંપનીની મૂડી વધે છે. હવે સર રકમ કેટલી? તો કે સિમ્પલ તમે 7,50,000 બધે બધા શેર મંજૂર કરી દીધા કે નહીં? અને દાર્શનિક કિંમત અરજી વખતે કેટલી હતી? તો કે 3 રૂપિયા, તો ગુણ્યા 3, તો કુલ થશે 22,50,000. તો અહીંયા પર રકમ આપણે લખશું 22,50,000, 22,50,000. તો અહીંયા પણ આમનોંધ થઈ ગઈ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, રકમ બેમાં આપણે લખી 22,50,000. હવે અહીંયા અરજીની બંને આમનોંધ પૂરી. હવે વારો આવ્યો કોનો? તો કે મંજૂરીનો. હવે અહીંયા શું થશે? તો કે મંજૂરીના રૂપિયા કંપની પહેલા મગાવે અને પછી શેર હોલ્ડરો રૂપિયા ભરે. તો હવે જ્યારે કંપની રૂપિયા મગાવે છે ત્યારે કંપનીના શું થશે? તો કે મગાવતી વખતે લેણા. હવે લેણાની રકમ હંમેશા શું થાય? તો કે ઉધાર. તો અહીંયા કંપની પહેલા રૂપિયા મગાવે છે ત્યારે આમનોંધ શું થશે? તો કે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર. કારણ કે કંપની પૈસા માગે છે, કોના રૂપિયા માગે છે? તો કે મંજૂરીના રૂપિયા હવે શેર હોલ્ડરો પાસેથી માગે છે. હવે અહીંયા મંજૂરીનો હપ્તો કેટલાનો છે? તો કે 4 રૂપિયાનો. તો અહીંયા કંપની કેટલા રૂપિયા મગાવશે? તો કે 7,50,000 શેર હતા, તો એને ગુણ્યા મંજૂરીના રૂપિયા શેર દીઠ કેટલા છે? તો કે 4 રૂપિયા, તો ગુણ્યા 4. તો ટોટલ કંપની મગાવે છે કેટલા રૂપિયા? તો કે 30 લાખ રૂપિયા. તો અહીંયા આપણે લખી નાખીએ 30 લાખ રૂપિયા. અહીંયા આપણે લખી નાખીએ 30 લાખ રૂપિયા. તો અહીંયા આમનોંધ થઈ ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે રૂપિયા થશે 30 લાખ. હવે અહીંયા આપણને કીધું છે બધા લોકોએ યોગ્ય સમયે રકમ ભરી દીધી હતી. તો અહીંયા બધે બધા લોકો રૂપિયા ભરી દે છે. તો આપણે મગાવ્યા કેટલા? 30 લાખ. તો 30 30 લાખ રૂપિયા કંપનીને મળી પણ ગયા છે. હવે કંપનીને મળે તો બેંક સિલક શું થાય? કંપનીની વધે. હવે બેંક સિલક વધે તો બેંક ખાતું શું થાય? ઉધાર. તો અહીંયા આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. રકમ કેટલી? તો કે જેટલા આપણે મગાવ્યા હતા બધે બધી રકમ મળી ગઈ છે. તો અહીંયા આપણે લખી નાખશું 30 લાખ.
અહીંયા પર લખી નાખશું 30 લાખ. અને આમનોંધ સિમ્પલી શું થશે? તો કે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. હવે તમે જોઈ શકો છો, આ મંજૂરી, અરજી, આ બધા કેવા ખાતા તમને દેખાય છે? ટેમ્પરરી, કે એક આમનોંધ પછી બંધ થઈ જાય છે. તો અહીંયા પણ મંજૂરીના રૂપિયા પહેલા આપણે માગતા હતા તો શું થતા હતા? ઉધાર. જેમ રૂપિયા આપણને મળી ગયા એમ આપણે શું કરી દીધા? જમા. સિમ્પલ એના જેવું જ થયું કે તમે કોકની પાસે પૈસા માંગતા હોય ત્યારે તમે દેવાદાર ખાતું શું કરો છો? ઉધાર. હવે જેમ ઈ આપણને પૈસા આપી દે છે ત્યારે દેવાદાર ખાતું આપણે શું કરીએ છીએ? તો કે જમા. તો અહીંયા પણ એવી જ રીતના આમનોંધ થાય છે. હવે આપણે ગણતરી કરીએ. હવે આપણે આગળ વધીએ તો હવે કયો હપ્તો બાકી છે? તો કે પ્રથમ અને આખરી હપ્તો. તો અહીંયા પણ કંપની પહેલા શું કરશે? તો કે રૂપિયા મગાવશે અને પછી લોકો રૂપિયા ભરશે. તો કંપની જ્યારે રૂપિયા મગાવે છે ત્યારે કંપનીના શું થાય? તો કે લેણા. તો આમનોંધ થશે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર, અને કંપનીની મૂડી પણ વધે છે, તો કંપનીની મૂડી એટલે કે ઇક્વિટી શેર મૂડી ખાતું શું થશે? જમા. હવે સર, અહીંયા રૂપિયા કેટલા? તો કે સિમ્પલી તમારા શેર કેટલા હતા? તો કે 7,50,000. એને ગુણ્યા પ્રથમ અને આખરી હપ્તાની રકમ કેટલી હતી? તો કે 3. તો ગુણ્યા 3 કેટલા રૂપિયા થાય? 22,50,000 રૂપિયા. તો આપણે સિમ્પલી પ્રથમ અને આખરી હપ્તા ટાઈમે શેર હોલ્ડરો પાસેથી મગાવીએ છીએ 22,50,000. તો અહીંયા લખી નાખીએ રકમ 22,50,000. અહીંયા પર લખી નાખીએ 22,50,000. હવે એના પછી બધે બધા લોકો, અહીંયા આપણને કીધું છે કે બધા લોકો સમયસર રકમ પૂરેપૂરી ભરી દે છે. તો અહીંયા આપણને રૂપિયા બધે બધા મળી જાય છે. તો રૂપિયા આપણને મળે તો બેંક ખાતું શું થાય? ઉધાર. તો અહીંયા આપણે આમનોંધ પસાર કરશું, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે કેટલા રૂપિયા? તો કે 22,50,000. તો અહીંયા પર લખી નાખ્યા 22,50,000. હવે અહીંયા આમનોંધ સિમ્પલી પાસ થઈ બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે. હવે અહીંયા ખાસ કહેવાનું એ કે અહીંયા જે તમને શબ્દનો ઉપયોગ કર્યો હોય એ જ શબ્દોનો અહીંયા ઉપયોગ કરવો. માનો કે અહીંયા ખાલી આખરી હપ્તા શબ્દનો ઉપયોગ કર્યો હોય તો હું અહીંયા શું લખીશ? ખાલી આખરી હપ્તા. અહીંયા પ્રથમ અને આખરી હપ્તા શબ્દ ઉપયોગ કર્યો છે તો મેં શું લખ્યું? પ્રથમ અને આખરી હપ્તા. માનો કે ખાલી પ્રથમ હપ્તા શબ્દ ઉપયોગ કરે તો હું અહીંયા શું ઉપયોગ કરીશ? ખાલી પ્રથમ હપ્તા. તો અહીંયા આપણો દાખલો થાય છે કમ્પ્લીટ. હવે અહીંયા છેલ્લે તમારે ટોટલ મારવો પડે. તો મેં તો અહીંયા ફોર્મ્યુલા સેટ કર્યા છે. હા, ખાલી એક્સેલમાં તમને થોડી ખબર પડે એટલા માટે હું તમને બતાવું કે મેં શું ફોર્મ્યુલા સેટ કર્યું છે. હવે યાદ હોય તો એક્સેલમાં તમે ફોર્મ્યુલા સેટ કરો છો SUM સમ, સમ પછી તમે કૌંસ કરો છો અને જેટલાનો તમારે ટોટલ મારવો હોય એ તમે આમ ડ્રેગ કરીને સિલેક્ટ કરી લ્યો અને પછી એન્ટર દબાવી દો તો તમને ડાયરેક્ટ એનો ટોટલ મળી જાય છે. સેમ વસ્તુ મેં અહીંયા કરેલી છે, is equal to સમ, પછી મેં સિલેક્ટ કરેલું છે કે ભાઈ મારે આટલી કોલમનો ટોટલ જોઈએ છે, પછી હું એન્ટર દબાવું છું એટલે મને મળી જાય છે ટોટલ. સર, તો અહીંયા આપણો સમ થઈ જાય છે કમ્પ્લીટ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરો. Till then take care, bye.